ધારીના ખેડૂતે તુવેરની આડમાં કર્યું ગાંજાનું વાવેતર. અમરેલી SOGએ બાતમીના આધારે કરી રેડ. લાખોના ગાંજાના વાવેતર સાથે ખેડૂતની ધરપકડ. 340 લીલા ગાંજાના છોડ મળી આવતા SOGની મોટી કાર્યવાહી.
રઘુભાઈ બોલો. થેલી થપ્પીમાં જાવ દે.
ધીમે છોડવો લઈને આવે એવું લઈ લે.
થેલી થપ્પીએ જાવ દે. પછી માંડ્યો ટોટલ હાલો.
નિંદામણમાં આવું કે છે તમારે બધાને? તમારે જેવો તો ભાગ્યશાળી કોઈક જ હશે.